લે તારી, આ તડકો કેટલો આવી ગયો, કેટલા વાગ્યા? આ ડોશી કીધું પેલી ભેંસો પાણી પાજે, ભેંસો એમ નહીં ઊભી જઈ કાન. મારે કહું આ ડોશી કોઈ કરતી નહીં એટલે કંટાળો આવે મને. ડોશીને તો કોમ કરતા જોરાય, હું કેમ લાવ્યો ડોશીને, હું એ જ નહીં ખબર પડતી. ડોશીને તો આ ધોતિયું હજી ધોઈ નહીં, મારું કોમની ડોશી. ડોશીને આપણે તો છૂટા છેડા દેવા, એવું કોમ જ મારે કરવું પડે. ડોશીનું કેમ લાવ્યો છું હું? લો પીઓ પાણી. ઓ ઓ, પૂરા નાખવા પડશે હજી તો. પેલી નીવડી આ તો પીતી જ નહીં. લો ઓ ઓ, પાણી પીએ તો એ પૂરા નાખી દઉં પેલા. પૂરા નાખી દઉં. એ ખોણ મેલું હ, નાવું હ, દાંતણ પટિયા દાંતણ લેતા આવું, લાકડા લેતા આવું. આ ડોશી જતી રહે વહેલી વહેલી રખડવા, એટલે કંટાળો આવે છે. આટલું કામ કરીને જતી હોય ડોશી, હું કામ જોર આવતું હશે ઈયોન. બધું આદમી એમ કરવાનું. આપણે તો આવા ને તો છૂટા છેડા ચાલી દેવા હે. લખો, આ ડોશી તો કોઈ નહીં ખવડાવે તમને. આમ જ બધું મારે કરવું પડે હે ને. લખો દેખા, હવે દાંતણ પડતા હું લાકડા લેતા આવું પેલા, પછી બધું કામ કરે આવીને. લાકડા પછી પાડ લેવા હે.
અહીંથી દાંતણ પાડી લેવા.
કોણ ચડ્યું છે? એ કાળુભા, હું કરો?
રઘુબા, હું શું કોને આ દાંતણ લાકડા પાડવા આવ્યો તો હોય કણ.
તો બે ત્રણ દાતા મને પાડી આલજો ને.
એ હા, પાડી આલું, ઉભા રહેજો હોય કણ તો.
એ હા, પણ જોજો બા, પડતા ના.
ના ના, રોજ ચડું જ છું અમે. હું ચોકન જો કહું.
કોણ છે? શેતરપુરા ઓટો મારવા જવું.
એવું?
હોવે.
આ ડોશી જોજી.
ડોશી પિયરજી, આજ જાવું હે તેડવા.
એવું?
હા.
આમાં તો ડોશી કોઈ કોમ કરતી ને બધું કોમ જ મારે કરવું પડે છે.
હું કહું આ શેતરપુરા ઓટો મારીને જવું.
એ રઘુબા જ્યો. રઘુબા, એ રઘુબા,
લે કાળુભા, યાર તમે તો નોતું કરીને બેઠા હોય યાર.
રઘુબા, મને હેડા છે નહીં, પગે જોરદાર વાગ્યું હોય.
લે લો તેલનું હતા.
મને ઘેર લેજે જલ્દી.
એટલે તમે એ નોતું કરીને બેઠા.
મને તો ખબર હતી, હું રોજ ચડું, આજે પડે હું. હા, રહેવાતું નહીં, બહુ દુખાય હે.
હા હા, તમારા છોકરાને કોઈ દવાખાને લઈ જાય.
મારા છોકરાને બોલાવે જલ્દી. રઘુબા, બહુ કરતા થાય મન તો.
બોલો. ના યાર, તમે પણ નોતું કરીને જ બેઠા હો.
પણ હું તો રોજ લેબડા પર ચડતો, આજે જ એવું થયું હોય.
લો તારો હોય ઊંઘો, હું બોલાવીને આવું તમારા છોકરાને.
હા, જલ્દી માં છોકરાને બોલાવતા આવો.
એ આ ઊંઘો.
કરતા બહુ થાય પગે મને.
હા.
જલ્દી માં છોકરાને બોલાવતા આવજો.
લે બટે, લે છોકરો, લે ચેટલે છે? લે છોકરો,
અરે રઘુબા, હું થયું?
લે ચેટલે છે?
આ આયો.
લે તાર કાકાને વાજ્યું, હેડ ફટાફટ, લે હેડ જલ્દી હેડ.
રઘુબા, ઓ રઘુબા, આવે કે નહીં મારો છોકરો?
આ આયો આયો.
હું થયું કાકા?
જો હતો
આ એડા ભૂંડળાની વાર રાખતો તો.
ખબર નહીં પડતી. આ લેબડો પાડ ને તારો બાપ પડ્યો, વાગ્યું છે પગે.
તમે કીધું તું લેબડા પર ચડવાનું.
તા ભાઈ જી,
પણ તું એરંડા હું કરતો તો?
કે તો ખબર નહીં.
રઘુબા, બહુ દુખાય પગે મને.
તો આગેવાની એમ બોલાવતા જા, દવાખાને લઈ જવા પડશે.
હારું.
કે છે કે વાજુ એ તા કાકા.
આગેવાન, એ આગેવાન, જો જીયા.
શું છે?
મા કાકા પડી ગયા લેબડા પરથી. હેડજો લેબડા પરથી.
નથી એટલે આપણે લેબડા પર તો ચડવાનો આવે અહીંયા ને, પણ તાણે એટલી ઉંમરે લેબડા પર ચડાતું છે અહીંયા ને? વાદળા જેવો ચડતા ફરે ફટાફટ. હા, કેટલું વાજ્યું છે?
બહુ આજુ.
બહુ વાજ્યું હોય.
હોવે.
એટલે આ હલાલો કરે અહીંયા તો તાળા તો શું કરતો? ઊંઘાડ્યા છે અહીંયા?
અમા ઘરે.
ઘરે ઊંઘાડ્યા છે તો વધારે વાજ્યું છે?
હા.
એટલે આ કેટલું વાજ્યું છે?
લે આવો આગેવાન.
એ હા, કેટલું વાજ્યું છે?
આગેવાન, આ પગ ભાગી ગયો, બહુ દુખાય.
પણ તમારે લેબડા સડ ઉંમર છે, લેબડા સડ્યા હતા?
પણ ડોશી હતી તે.
તમે તો ઓદરા જેવા થઈ ગયા છો, ઓદરા કૂદકા મારતા ફારો છો.
હતી હું દાંતણ પાડવા ચડ્યો તો.
આ છોકરાને કેવું તું તમારે દાંતણ પાડવાનું? છોકરાને તો ઘેર
હા, પણ ઘરે ઉભો નહીં રહેતો ને તો આમ તો જતો રહે, ખબર નહીં હોતી.
એ તું જોજે હતો.
હું ભૂંડડાની ઓર રાખવા જતો એડમ.
આ તમે આપણા ક્ષેત્ર ભૂલને હો રાખવા જ ગયો ને, તો ખોટું કરવા જ ગયો છે.
બહુ દુઃખ આગેવાન કરતા થાય પગે.
હા, તે બોલાવી હેડો. એક કામ કરો, મુખીને બોલાવો.
હા, છોકરા જ્યાં બધી બોલાવતા.
બધી તો મુખીને બોલી લે.
જલ્દી જા લે.
હા, આરામ કરો, શાંતિ રાખો.
અરે યાર, ગમે તેવા જોમફળ આવે ને છોકરા રાખતા જ નહીં. શું કરવાનું છોકરાને?
મુખી, મારા કાકા વાજી ગયું, એડો દવાખાને લઈ જવાના.
હા, કેવી રીતના બાજુ?
એ લેબડા પર દાંતન પાડવા ચડ્યા હતા ને તે ભોય પડ્યા.
હારું યાર, જલ્દી. એને તને દાંતન કેવા ખૂટ ખૂટ કરે જાજુ હતા. તાર કાકાને તને એ લેવડા પર ચડવાના આવે.
દાંતન પાડવા ચડ્યા હતા.
ચમ
શીખ.
એવું એમ? શિયા પગે બાજુ
આ રે.
એવું? તાર કાળુ ભા, શું થયું?
હા, કોઈ નહીં, આ લેબડો પરથી પડી જાય ને પગ
આવો મુખી.
એ આવો, વાજ્યું છે અહીંયા ને.
ભાગી ગયો. આવ
એવું ના દવાખાને લઈ લેતા.
હોવે, દવાખાના સમજ જાય આપણે દવાખાના સાધન તો બોલાવવું પડશે ને, ડ્રાઈવર તો ટ્રેક્ટર હાજર નહીં આપણે.
એટલે આ મારે ત્યાં કોઈ ડ્રાઈવર લઈ ગયો.
તો હવે 108 તો કોઈ આવે નહીં.
એ કોમ કરો, ગોમાય કોકનું બાઇક લેતા આવો.
બાઇક ફાંસી બેસતી, બાઇક ફાંસી બેસતી તમારે
આવ,
એમ કરો, બાઇક લઈ આવો પછી.
જલ્દી કરો, બહુ કરતા થાય છે.
તો બાઇક લેતા આવો.
હવે ઉઠા લે કે તેડી લે. હડો, તેડી લાડો,
હા,
હડો, ઉઠાજો, ઉભા કરો.
હા,
ચલો, હાથે ઉભા કરો. તે લડો, હડો.
મુકુભા, દુખે છે બહુ મને.
આસ્તે આસ્તે રાડેના પર થાય બધું સારું થાય. હા, હારો થઈ જાય બધા.
હવે આ ચડાઈ ચડાઈ હવે ના ચડતા હો.
ના ના, હવે ચડું નહીં.
હવે ચડતા નહીં આસ્તે પગ દબાઈ મેજન લાલ છે ઉપર, ધીમા ધીમા હેડો.
અને ડોશીને કહેજો વા શીરો બીરો બનાવીને ખવડાવે.
હા, શીરો બીરો ખવડાવ થોડો દાડા મગને શીરો.
એ શીખવા જવા જતી એ જ નહીં ખબર.
એ તમે તો ગમે તો મેલી છે તો જી છે બાપડે, એમનું તો નહીં જીવો કીધા કોણ તમને
તો
એટલે ડોશી એવી મળી હે માથા ભારે.
હવે તો લાકડા વેચાતા લાવી દેવા હે.
પેલી ફેર તો નતા મારે તો ટોટિયો ભાજ નાખ્યો.
એવું હતું.
ઓવે,
હા હા, તે હવે એવું ના કરતા પણ હો, હવે
ડોશી માથા ભારે હે બહુ.
ડોશી હું શીરો
ડોસી માથા ભારે છે તો
ઓવે,
બીરો આગેવાન ખવડાવે હોય ને તો.
તમારે કશું હેડવાનું જ નહીં હોય ને, તમારે બહાર જાવ, ડોસી ઘેર રાખવી પડે.
ઊંઘાડો ઊંઘાડો હોય
હાથી બે હાથી બે.
એ તો અમે ડોશી ઠપકો હાલશે થોડો.
હવે હાથી ઉઘડી જાઓ.
સુઈ ગયો.
હા બસ, બોલો, હવે આરામ કરો, બરોબર.
પગ થોડો કમ રાખો.
હા,
બટી દા પેલા મોસો લેતા
એ ખાટલો લાવો, લે ખાટલો, ખાટલા બધી ખાટલા બધી. આ આપણે આ રોટી લાવો, આપણે ચાલશે, તને જોઈએ થોડી વાર બેહો આપણે અને પછી ચર્ચા કરી લઈએ, બરાબર?
આ પડે લાય.
બોલવાનું ક્યારે રાખવું, ક્યારે ના રાખવું, બધા ભેગાથી વાત કરી લઈએ કે ડોશીને આપવા જેવી છે આપણે.
નહીં આબા દેવી ડોશી નહીં, ડોશી માથા પારામાં.
ડોશી નકામી એ લેવાનો એનો.
બ્યો હે?
નકમી. બે બે મુખી.
તમે ડોસી પૂછવું નહીં કોઈ?
ના ના, કોઈને પૂછું.
આ તો બોલાવવાનું કોઈક સેટિંગ કરી ચાર રાખવું છે, વિચારીએ આપણે બધા ભેગા થઈને. હા, બોલો.
મુખી, તમે બધાને ફોન કરી દો, હું મારા ડોશીને તેડીને આવું. હું બધે કહેતા છે.
બરોબર બરોબર, એટલે તો ફોન કર બોલો.
લડો, આવજો તાન.
હા, આજુ રોમ રોમ, બરોબર.
લડો મુખી, આવજો.
હા હા ભાઈ, આપણે કારોબાર વાંચ્યું છે, બોલવાનું રાખવાનું છે આપણે આજે. હો, હા તો બધાને કે ભાઈઓને કહી દીધું આપણે, હોજે આપણે જેને ઘેર આવે. એ સારું, હળો હો. એ હા.
તમે તમારી વાત પૂરી થઈ ગઈ?
હા, થઈ ગયા, તમે ફોન કરી લો.
હલો, હા બોલો. લે આપણે આ પેલા કાળુભાઈ વાજ્યું હે તે હોજે બોલવાનું રાખ્યું છે. હા, આ કોઈ નહીં, લેબડા પછી પડતા થયા હતા. તે આવજો હોજે હો, બોલવાનું હે હોજે. એ હા, સારું.
હા.
બા, હું જાઉં છું, બરોબર, હાચવજો, દવા બવા લેજો ટાઈમ સર, અને બેટા શીરો બીરો બનાવીને ખવડાવજે,
એ હા, આવજો. હા.
ઓ
મન ચો આવડે, માં ભાઈ આવશે એટલે બનાવીને ખવડાવશે હોજે.
બરોબર? હા, તો હું જાઉં તો હો, દવા બવા ટાઈમ સર આવજે હો.
એ હા. એ આવજો.
આવડો કાળુબા, મુએ દઉં.
અને મોડો હું આવું, બધા મહેમાન આવતા બધા ભેગા થઈ ગયા અમે.
કાળુબા
એ હા.
હો.
આવજો, મુએ આવજો, મુએ દઉં હો.
હા. એ આવજો.
કાકા, દુખાય?
ના, મજા આવે તા કાકા નો એકણ.
તો હું કરવા લેબડા ઉપર ચડ્યા હતા?
તો તું જો ને આવી ગયો તો તાણ.
અને હું તો એડા બુઢાને ઓર રાખવા ગયો તો.
હા, જા, પાણી પતાય, જલ્દી જા.
આ કાકો એક તો શું અવાજ લેવા ઉપર ચડ્યા હતા લેબડા ઉપર.